હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે માર્કેટમાં ધૂમ મચાવે એવા ફેન્સી દરબારી ઘર ચોળા લઈને આવી ગયા છીએ. તમે આખી સાડી જુઓ, કેવું સુપર કલેક્શન છે. ઝીણી દોરીથી તો વર્ક કરેલું છે. છે ને મારા બહેનો, માર્કેટમાં નવું અને યુનિક ઘરચોળું. અને આ ઘરચોળું એટલું બધું અત્યારે ફેમસ છે કે હોય એટલા પીસ આખો દીમાં વેચાઈ જાય છે. આનો સ્ટોક આજે જ પાર્સલમાં આવ્યો તો સાંજ પડી ત્યાં બધાય પીસ પૂરા થઈ ગયા. પછી મને થયું લેને બે જેટલા બે પીસ વધ્યા છે એટલાનો વીડિયો બનાવી નાખું. અને આમાં બ્લાઉઝ સાથે આપવાનું છે અને એ પણ સેલ ડિસ્કાઉન્ટમાં. તમે જોઈ શકો છો કે કેવું જબરદસ્ત કોટન બ્લાઉઝ છે, બધી સાડીમાં મેચિંગ થઈ જાય એવું યુનિક બ્લાઉઝ આપેલું છે. તો ફટાફટ ઓર્ડર કરાવો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. પછી આવી ડિઝાઇન તમને માર્કેટમાં જોવા નહીં મળે અને લિમિટ સ્ટોક આવે છે અને ટાઈમ ઓછો છે એટલે હું તમને એક બે સાડીનો વીડિયો બનાવી દઉં છું. બે પીસ અત્યારે હાજરમાં છે, એક ડબલ કલરમાં છે અને એક સિંગલ કલરમાં છે અને બેયની અલગ અલગ યુનિક ડિઝાઇન બનાવેલી છે. જો મારા બહેનો, લાવ્યા ને માર્કેટમાં ફરીથી ઓમ સાડીવાળા નવું લાવ્યા અને અંદર ઝીણી ઝીણી ટીકીનું તો જબરદસ્ત વર્ક કરેલું છે. કાંઈ ઘટે નહીં એવું નવી નવી પેટર્નથી બનાવેલા ઘરચોળા છે. અને હા, જો તમે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને ડેઈલી નવા વીડિયો મળતા રહે અને બીજા બહેનોને વીડિયો શેર કરી દેજો. તો રાહ શેની જોવો છો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ.